ર્યાણ.
વાત.
ર્યાણ એટલે વાત.
વાત ને. થાય.
ર્યાણ એટલે વાત.
ર્યાણ થોડી ને ઓલો નહીં.
આપણા કચ્છ કડવા પાટીદાર સમાજમાં અને કચ્છમાં એક શબ્દ છે ર્યાણ. એટલે સાંજે બધા બેઠા હોય અને જે વાતો ચાલતી હોય અલક મલકની, એને ર્યાણ કહેવાય. સવારે ટાઈમ ના હોય ને બેટા, બધા કેમ કામ હોય. હા, તો એ કહેવાય તો ર્યાણ જ, પણ સામાન્ય રીતે બધા સાંજે બેસતા હોય એટલે. જૂના કાળમાં બધા લોકો ગાડા જોડીને એક ગામથી બીજે ગામ, બાજુના ગામમાં ખાલી ર્યાણ કરવા જતા. અત્યારે જેમ આપણે ભાવફેરીમાં જઈએ ને, એ ર્યાણનો એક પ્રકાર જ છે કે આપણે શું, આપણે કંઈ નહીં, બસ ખાલી વાતો કરવા જઈએ, આપણે ભગવાનની વાતો કરીએ. ફોનથી ર્યાણ કરે છે.
હવે ફૂલ ફૂલ 4 કલાક.
ફોનથી ર્યાણ ના કરાય, કારણ કે એમાં સામે માણસ જે હોય, હા, એની સામે તમે એના હૃદયથી હૃદય આવે ને નજીક, એને ર્યાણ કહેવાય.
દેખાય.
ફોનવાળું બધું કાં તો લાખ કાગળ લખો એ અલગ વસ્તુ છે. ફોન હોય ને એ આકાશમાં પછી ઉડી જાય હવામાં, બરાબર? ફોનથી થયેલી વાત. કાગળ લખેલો હોય ને એ જીવનભર રહે. મારી કને 1991માં લખેલા કાગળ પડ્યા છે હજી.
હવે
મારા એક મિત્રે, હું અહીંયા ભણીને પાછો આવ્યો ને તે મને કાગળ લખ્યો હતો. એમાં બધું એણે, મારા મિત્ર હતા ને મારાથી 10 વર્ષ મોટા હતા, તો એ બધું મને બહુ સમજણ પાડતા કે આવું કરાય, આવું ના. હજી 10 વર્ષ જ મોટા હોય, એ પછી નાનકડા ના થાય બેટા. બોલ.
આપણે ચિઠ્ઠી લખી
જાય ને એને બીજા દેશમાં જાય એને હવાઈ પત્ર કહેવાય.
જ્યુરી. આંતરરાષ્ટ્રીય.
એટલે અને બીજો એક સી મેલ આવે, એ વહાણમાં જાય, પણ એને બહુ વાર લાગે, મહિનો જાય અમેરિકા પહોંચતા.
અંતરદેશીય.
હવાઈ પત્ર હોય ઈ વિમાનમાં જાય.
આપણે ઓસ્ટ્રેલિયા મોકલી શકાય.
જાય ને લખીને આજે પત્ર આવે છે તો પોસ્ટ ઓફિસમાં મળે હવાઈ પત્ર.
અંતરદેશીય દાદા, અંતરદેશીય.
અંતરદેશીય એટલે આપણા દેશમાં જ જાય ને અંતરદેશીય. આંતરદેશીય, અંતરદેશીય નહીં. પૈસા તો લે ને.
પૈસા તો ઘણા લે.
કે હવાઈ પત્ર મેં આપણા અહીંયાથી એક જેટલા રામજી બાપા રહે છે ને અમેરિકા, એને મેં એક લખ્યો હતો હવાઈ પત્ર.
હા છે.
બહુ જૂનો મારી કને એક પડ્યો હતો, તે પછી પાછો ટેપ બેપ મારીને ચોંટાડીને મેં લખ્યો હતો. એ કેટલા રૂપિયાનો હતો એ યાદ નહીં, ટૂંકમાં 10, 15, 20, 25 રૂપિયાનો તો હશે જ. ના, કોઈ પણ હવાઈ પત્ર કોઈ પણ દેશમાં જઈ શકે. ના, આપણા અહીંયાનો જે હોય એ આપણે રૂપિયા દેવાના એના, એ હવાઈ પત્ર વિશ્વના કોઈ પણ દેશમાં પહોંચાડે.